સુરતના લસકાણામાં ભયાનક ઘટના, હત્યારા સુધી ક્યારે પહોંચશે પોલીસ? નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતના લસકાણા વિસ્તારમાં અત્યંત ભયાનક ઘટના બની છે. કચરાના ઢગલામાંથી યુવકનું ધડથી અલગ થયેલું માથું મળી આવતા ચકચાર મચી ગયો. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસની પ્રાથમિક તપાસમાં ઘટના સ્થળથી નજીક જ એક મકાનમાં યુવકનું ધડ મળી આવ્યું. હત્યાનો ભેદ ઉકેલવા માટે પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસની આ તસવીર સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ વિપુલનગર સોસાયટી નજીકની છે, જ્યાં વિપુલનગર સોસાયટી પાસે ખુલ્લા ખેતરના કચરાના ઢગલામાંથી એક વ્યક્તિનું કપાયેલું માથું મળી આવ્યું. આ કેસની માહિતી મળતા જ લસકાણા પોલીસ સ્ટેશન અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. તપાસ દરમિયાન પોલીસને ખબર પડી કે ઘટના સ્થળથી લગભગ 200 મીટર દૂર વિપુલનગર સોસાયટીમાં એક ઘરના પહેલા માળે રૂમ નંબર 13માં ઘણા સમયથી બંધ હતો. પોલીસે ઘર ખોલીને તપાસ કરી તો અંદરથી મૃતક વ્યક્તિનો બાકીનો મૃતદેહ મળી આવ્યો. આ ઘર નજીકના ઔદ્યોગિક વિસ્તારમાં કામ કરતા મજૂરોને ભાડે આપવામાં આવ્યું છે. ઘર નંબર 13 કોઈને ભાડે આપવામાં ન આવ્યું હતું અને તે ખાલી હતું. મૃતકની હજી સુધી કોઈ ઓળખ થઈ નથી. ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસની 7 ટીમોએ હત્યારાને ઝડપવા તપાસ શરૂ કરી છે.
लसकाना पुलिस स्टेशन के विस्तार में विपुल नगर एरिया में एक अनआइडेंटिफाइड डेड बॉडी हमें मिली और जिसमें डेड बॉडी का सिचुएशन ऐसा था कि सिर्फ उसका डेड बॉडी का सर जो था वो हमें कचरे के डगले में हमें एक उसका सर मिला था और ये पीसीआर को कॉल आया था और वहाँ पे टीम पहुँची और हमने सीसीटीवी फुटेज एनालिसिस करते हुए रेस्ट ऑफ the body जो उसका धड़ है वहाँ तक हम पहुँचे, जो कि आसपास में ही एक मकान में उसका धड़ हमें मिला है। अभी प्राथमिक जानकारी में इसकी पहचान नहीं हो पाई है कि ये आदमी कौन है और इसमें क्राइम की टीम और हमारी टीम जोन 1 की टीम सारी लगी हुई है। जल्दी हम इस बॉडी को भी आइडेंटिफाई करेंगे और आरोपी तक पहुंचेंगे।
મૃતક યુવકની ઉંમર આશરે 30થી 35 વર્ષ હોવાનું અનુમાન છે. પોલીસે યુવકની ઓળખ માટે આસપાસના વિસ્તારમાં પૂછપરછ શરૂ કરી છે. વિસ્તારમાં ગુમ થયેલા લોકોની યાદી પણ પોલીસ તપાસી રહી છે. આટલી ક્રૂરતાપૂર્વક હત્યા પાછળનું કારણ શું છે તે પણ એક મોટો સવાલ છે. પોલીસે આ હત્યા પાછળ અંગત અદાવત, કોઈ જૂનો ઝઘડો કે અન્ય કોઈ કારણ જવાબદાર છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.